હેલો સ્ટુડન્ટ્સ, સત કેવલ સાહેબ, Paramguru Pathshala Gujarati માધ્યમ સંકુલ સારસા. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પી પટેલ, ધોરણ ચાર, વિષય ગણિત, યુનિટ નંબર છ. આજના વિડીયોનો આપણો ટોપિક કવર છે ભંગાર વેચનાર. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને મારા નમસ્કાર. સતકૈવલ સાહેબ, ગુડ મોર્નિંગ બાળકો, તમે બધા મજામાં હશો, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે જોઈશું યુનિટ નંબર છ, ભંગાર વેચનાર, બરાબર? એટલે કેવી રીતે તમે ભંગાર વેચો, તેની ગણતરી તમે કેવી રીતે કરી શકો, બરાબર? આપણે વાસ્તવિક જીવનની પરિસ્થિતિઓ સાથે જોડાયેલ જે આપણે રૂપિયા પૈસાના ગુણાકાર ભાગાકાર જોઈએ છે, એ પ્રમાણે આજે આપણે તેના આધારિત ગુણાકાર ભાગાકારના વ્યવહારુ કોયડાનો ઉકેલ જોઈશું, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને ગણિત વિશેની ગણિત વિશે આપણે શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો શું તમે ક્યારેય ભંગારવાળીને મળેલા છો કે જે સ્ત્રી બહેન જે ભંગાર વેચતી હોય તે કિરણ દ્વારા કહેવાયેલ કહેવાયેલ આ એક સત્ય ઘટના છે. તે પટનામાં ભંગારની દુકાન છે. આ એક સ્ત્રી છે જેની ઘટના બનેલી છે, કિરણ સુમિત્રા, ભંગારની દુકાન છે, બરાબર? આની એક ઘટના છે કે જે ક્યાં બનેલી છે? પટનામાં બનેલી છે. હું મારા ગામની હિન્દી માધ્યમની શાળામાં ભણતી હતી. મારા પિતા છોકરાઓની જેમ છોકરીઓને પણ ભણાવવા માગતા હતા. મને હિન્દી અને વિજ્ઞાન ખૂબ ગમતા, પણ ગણિત ગમતું ન હતું. આજે ગણિત મને મારા કામમાં ખૂબ જ ઉપયોગી છે, જેની મેં શાળામાં કલ્પના પણ નહોતી કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રશ્ન જો તમને બધાના મનમાં પણ થતો હશે કે મને હિન્દી વિષય ગમે છે, ગુજરાતી વિષય ગમે છે, પર્યાવરણ ગમે, ચિત્ર ગમે, સંસ્કૃત ગમે, બરાબર? પણ કોઈને ગણિત વિષય ગમતો નથી. પણ એ જે વિષય તમને નથી ગમતો એ જ વિષય તમારા ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી છે, બરાબર? એ આ ઘટનામાં તમને ખબર પડશે. તમે આ પાઠ શીખશો એટલે તમને ખબર પડશે. શું તમે શું કહો છો? શું તમને શું તમને પણ ગણિત અઘરું લાગે છે?
બરાબર વિદ્યાર્થી મિત્રો, તમને પણ ગણિત અઘરું લાગે છે? અઘરું લાગે તો અહીંયા હા લખો, ના લાગે તો ના લખો. તમારા ગણિતના પાઠ્યપુસ્તકોમાંથી સૌથી સૌથી અઘરું શું લાગે છે? તો ગણિતના પાઠ્યપુસ્તકોમાંથી તમને સૌથી અઘરું શું લાગે છે એ લખવાનું છે, બરાબર? સૌથી સહેલું પ્રકરણ કયું છે? તમને સૌથી સહેલું પ્રકરણ કયું લાગે છે? તો વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં બધું જ સહેલું જ છે. જો તમે ગણિતમાં આજે તમને જે પણ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, મુહાવરે જે પણ તમને ક્લાસમાં શીખવાડે એના એ જ મુહાવરા જો તમે બાળકો ઘરેથી એ જ ફરીથી ને ફરીથી એક જ દાખલો તમે પાંચથી છ વખત તમે ગણવાની કોશિશ કરશો તો તમને સૌથી સહેલો વિષય ગણિત લાગશે. ગણિતની પાઠ્યપુસ્તકમાં કશું જ પણ તમને અઘરું લાગશે નહીં, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી જુઓ, જ્યારે હું નાની હતી ત્યારે મારા પિતા એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા. તેથી મારી માતા કેટલાક ઘરમાં નોકર તરીકે કામ કરતી હતી. અમારો એક મુશ્કેલ સમય હતો. મારે આઠમા ધોરણ પછી શાળા છોડવી પડી. હું આગળ અભ્યાસ કરવા માગતી હતી, પણ મારી માતાએ મારા લગ્ન કરી દીધા. મારા પતિનો પરિવાર માટીના કાચા મકાનમાં રહેતો હતો. તેમને બે ભાઈ અને બે ભાઈ અને એક બહેન હતા, જે શાળાએ જતા ન હતા અને તેમને ચાની દુકાન હતી. શોધો, એક કપ ચાની કિંમત કેટલી? એક કપ ચાની કિંમત કેટલી? તો ચાની દુકાનમાં એક કપ ચાની કિંમત કેટલી હોય? પાંચ રૂપિયા હોય, બરાબર? અને હોટલમાં કેટલી હોય? દસ રૂપિયા હોય. જો એક વ્યક્તિ ચાની દુકાન ચલાવી રોજના ત્રીસ રૂપિયા કમાય છે તો તે દસ દિવસમાં કેટલા કમાશે? વિદ્યાર્થી મિત્રો, એક જ વ્યક્તિ જો ચાની દુકાન ચલાવવામાં રોજના ત્રીસ રૂપિયા કમાય છે તો તે દસ દિવસમાં કેટલા કમાય? તો એક દિવસની કમાણી કેટલી છે? ત્રીસ રૂપિયા છે, બરાબર? માટે દસ દિવસની કમાણી કેટલી? એટલે દસ ગુણ્યા ત્રીસ, ત્રીસ દસા કેટલા થાય? ત્રણસો રૂપિયા. કેટલા થશે? ત્રણસો રૂપિયા, બરાબર વિદ્યાર્થી મિત્રો? તમે એને એક મહિનામાં તમે એક મહિનામાં કેટલા રૂપિયા કમાઈ શકો? એક મહિનામાં કેટલા રૂપિયા કમાઈ શકાય? વેરી ગુડ, કેટલા? નવસો રૂપિયા. કેટલા રૂપિયા કમાઈ શકાય? કેવી રીતે? એક દિવસની કમાણી ત્રીસ રૂપિયા, માટે ત્રીસ દિવસની કમાણી કેટલી? ત્રીસ ગુણ્યા ત્રીસ, બરાબર ત્રણ તાલી નવ, એટલે કેટલા આવશે? નવસો રૂપિયા આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હું મારો સ્વતંત્ર ધંધો ચાલુ કરવાનું વિચારતી હતી. મેં બંગડીની દુકાન અથવા દરજીની દુકાન શરૂ કરવા વિચાર્યું, પરંતુ મારા કાકાએ કહ્યું આપણે ભંગારની દુકાન ખોલીએ તો વધુ કમાઈ શકાય. મેં અને મારા સાસુએ બે હજાર એકમાં ભંગારની દુકાન શરૂ કરી. અમે દુકાન માટે આઠ હજારનું ધિરાણ પણ લીધું હતું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને બધાને એવો પ્રશ્ન થતો હશે કે ધિરાણ એટલે શું, બરાબર?
શું છે? ધિરાણ એટલે શું? તો ધિરાણ એટલે કે વિદ્યાર્થી મિત્રો કે સામાન્ય રીતે આપણે જે બેંકમાંથી જે આપણે ઉછીની રકમ કે વધારાની રકમ, ઉછીના પૈસા જે આપણે લઈએ છીએ રકમ અથવા તો વધારાની રકમ જે આપણે વ્યાજ સાથે પછી આપણે પાછા ચૂકવવાના હોય છે, તેને શું કહેવાય છે? ધિરાણ કહેવાય છે, બરાબર? એટલે આપણે બેંકમાંથી લોન લોન કહો કાં તો વ્યાજ સાથે આપણે પૈસા પરત કરવાના હોય તો એવા એણે કેટલા કેટલા રૂપિયા લીધા છે? આઠ હજાર રૂપિયાનું ધિરાણ લીધું છે. હવે શોધો, ધિરાણ એટલે શું? તમે ક્યારેય કોઈએ ધિરાણ લીધું હોય એવું સાંભળ્યું છે વિદ્યાર્થી મિત્રો? શાના માટે? તો હા, સાંભળ્યું છે, બરાબર. તો શાના માટે વિદ્યાર્થી મિત્રો? તો એમાં શું લખવાનું છે તમારે કે મેં એક વ્યક્તિએ દુકાન માટે ધિરાણ લીધું એવું સાંભળ્યું છે. દુકાન ધિરાણ દુકાન માટે લઈ શકો, કોઈ ધંધો શરૂ કરવા માટે તમારે જો પૈસાની અછત હોય, તમારી પાસે પૈસા ના હોય તો તો તમારું કામ પાર પાડવા માટે તમારે પૈસાની જરૂર હોય તો તમે ધિરાણ લઈ શકો છો. કેટલું ધિરાણ લીધું હશે? તો તેણે કેટલા લીધા હોય? આઠ હજાર, દસ હજાર, પંદર હજાર, બરાબર. કેટલી રકમ પાછી ચૂકવવાની હોય, કેટલી રકમ પરત ચૂકવવાની હોય? તો આપણે કેટલા કેટલી રકમ પાછી આપણે જેટલા લીધા હોય એનાથી પછી એનું વ્યાજ પણ ગણવાનું હોય ને, એ પ્રમાણે એનું એમાં કેવું હોય ધિરાણમાં વિદ્યાર્થી મિત્રો, તમે જે લો એમાં તમારે એક વર્ષથી તમારે પાછા આપવાના હોય, બે વર્ષે પાછા આપવાના હોય, એ પ્રમાણે તમારે ધિરાણની રકમ ચૂકવવાની હોય. બાબુ અને હરિયાએ ત્રણસો રેકડી ખરીદવે છે. કેટલી રેકડી ખરીદે છે? ત્રણસો રેકડી. મેં બેંક પાસેથી છ મહિના માટે ત્રણસોનું ધિરાણ લીધું. મારે બેંકને એકાવન એકાવન દર મહિને ચૂકવવા પડશે, પરંતુ તે ચુનીલાલ પાસેથી ત્રણસો રૂપિયાનું ધિરાણ લીધું છે. મારે તેમને છ મહિના પછી ત્રણસો સાહીઠ ચૂકવવા પડશે, બરાબર? કારણ કે એને વ્યાજ સાથે ચૂકવવાના, એટલે કોણે વધુ રૂપિયા ચૂકવવા પડશે, હિરિયાને કે બાબુને? તો જો આમાં હરિયાને કેટલા છે? ત્રણસો રૂપિયાનું ધિરાણ, એટલે દર મહિને એકાવન દર મહિને ચૂકવવા પડે, એકાવન, અને આને છ મહિના પછી એકાવન ચૂકવવા પડે, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને આને છ મહિના પછી કેટલા ચૂકવવા પડે? તો કોને વધારે ચૂકવવા પડે? બાબુને હરિયા કરતાં વધારે પૈસા ચૂકવવા પડે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી જો, લોકો અમારા કામ માટે અમારા પર હસતા અને ચીડવતા હતા. તેઓને ગંદુ કામ કે ગંદો વેપાર કહેતા, પરંતુ એવું નહોતી વિચારતી. હું જાણતી હતી કે અમારો આ વિચાર કામ કરશે. હવે મારી પાસે વીજ સુવિધા સહિતનું પાકું મકાન છે, ફ્રીજ, ટીવી, ગેસની સગડી પણ છે. મારા પતિના ભાઈઓ, બહેન બહેન અને મારી દીકરી પણ શાળાએ જાય છે, બરાબર? એ ધંધામાં આગળ વધી. મારી પાસે મારી પોતાની નવ રિક્ષા છે. હું દરેકને એક દિવસના વીસ ભાડા લેખે રિક્ષાઓ ભાડે આપું છું. રવિવારે હું તે માટે કંઈ પણ રકમ લેતી નથી. રવિવારે હું તેની માટે કંઈ પણ રકમ લેતી નથી. કિરણ એક દિવસના એક દિવસના નવ રિક્ષામાંથી કેટલું કમાશે? તો કિરણ એક દિવસના નવ રિક્ષામાંથી કેટલું કમાતી હશે? તો એક રિક્ષાના દરરોજ તેને વીસ રૂપિયા મળતા હતા, બરાબર? તો નવ રિક્ષા દ્વારા તેની મળતી રકમ કેટલી હશે? તો એક રિક્ષાના રોજના એને વીસ રૂપિયા છે, બરાબર? તો નવ રિક્ષામાંથી કેટલી રકમ મળે એને રોજના? તો એકસો ને એંસી. કેટલા આવશે? એકસો ને એંસી આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે જુઓ, આપણે હવે મૌખિક ગણતરી કરવાની છે ને જવાબ લખવાનો, બરાબર? બે ગુણ્યા છ એટલે છ દુ કેટલા આવશે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો? છ દુ કેટલા આવશે? તો અહીંયા લખવાના બાર આવશે. ત્યાર પછી છે ચાર ગુણ્યા એંસી, ચાર ગુણ્યા એંસી એટલે કેટલા આવશે? ચાર ગુણ્યા એંસીમાં તો ત્રણસો ને વીસ આવશે, બરાબર? ત્યાર પછી છે વીસ ગુણ્યા છ, તો વીસ ગુણ્યા છ કેટલા થાય? એકસો વીસ. Very good. ચાર ગુણ્યા એક્યાસી, તો એમાં કેટલા આવશે? ત્રણસો ને ચોવીસ. ત્યાર પછી છે બે ગુણ્યા સાહીઠ, તો બે ગુણ્યા સાહીઠ એટલે એકસો ને વીસ. ત્યાર પછી છે નવ ગુણ્યા પચીસ, પચીસ નવા કેટલા થશે? નવ ગુણ્યા પચીસ, પચીસ નવા બસો ને પચીસ. ત્રણ ગુણ્યા બેતાળીસ, ત્રણ ગુણ્યા બેતાળીસ એટલે એકસો ને છવ્વીસ. એકત્રીસ ગુણ્યા નવ, એકત્રીસ ગુણ્યા નવ એટલે કેટલા થશે? બસો ને ઓગણએંસી, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રમાણે પણ આપણે મૌખિક ગણતરી, આ જે ગણતરી છે એ કરવા માટે જો તમને ગણિતમાં ઘડિયા આવડતા હોય અને ગણિત વિષયમાં તમને ઇન્ટરેસ્ટ લઈને તમે ભણો તો આવી રીતે તમે મૌખિક ગણતરીના જવાબ પણ તમારી જાતે તમે લખી શકો. આ ભંગાર, બરાબર? હવે શું છે? આ ભંગાર કેટલું ચૂકવવું પડશે, બરાબર? કિરણે ભંગાર ભેગો કરવાવાળા પાસેથી થોડો ભંગાર ખરીદ્યો. આજનો ભાવ જોવા માટે ભાવપત્રક જુઓ. ભંગારનો ભાવ જાણવા માટે કિરણને મદદ કરો. એકત્રીસ કિગ્રા વર્તમાનપત્ર માટે કિરણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એકત્રીસ કિગ્રા વર્તમાનપત્ર, તો વર્તમાનપત્રની કિંમત છે પંદર રૂપિયા. કેટલી કિંમત છે? પંદર રૂપિયા કિંમત છે, બરાબર? એટલે એકત્રીસ ગુણ્યા પંદર એટલે આપણે કેટલા કરી શકાય? એકત્રીસ ગુણ્યા પંદર આપણે કરીએ તો કેટલા રૂપિયા ચૂકવ્યા? ચારસો ને પાસઠ રૂપિયા તેને ચૂકવવા પડે. કેટલા રૂપિયા ચૂકવવા પડે? ચારસો ને પાસઠ. અથવા તો બીજી રીતે કરી શકાય કે ત્રીસ વત્તા એક એટલે એકત્રીસ કિગ્રા, બરાબર? અને વર્તમાનપત્રની કિંમત કેટલી હતી? ચારસો ને પચાસ હતી, બરાબર? ચારસો પચાસ વત્તા પંદર કરીએ તો આપણને કેટલા મળશે? ચારસો ને પાસઠ મળે, બરાબર. હવે આપણે ભાવપત્રક છે, ભંગારનો પ્રકાર, એક કિગ્રાનો ભાવ, બરાબર. રદ્દી કાગળ, વર્તમાનપત્ર, લોખંડ, પિત્તળ અને પ્લાસ્ટિક સાત રૂપિયા, પંદર રૂપિયા, બાવીસ રૂપિયા, બસો સિત્તેર રૂપિયા અને દસ રૂપિયા. બેતાળીસ કિગ્રા વર્તમાનપત્ર માટે કિરણ કેટલા રૂપિયા ચૂકવશે? તો આનો ભાવ છે, બરાબર. બેતાળીસ કિગ્રા વર્તમાનપત્ર માટે કેટલા રૂપિયા ચૂકવશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ કેવી રીતે ગણીશું? તો જુઓ, એક કિગ્રા વર્તમાનપત્રની કિંમત, વિદ્યાર્થી મિત્રો હું જે આ લખ બોલું છું એ તમારે લખતું જવાનું છે અને નોટની અંદર ગણતરી કરતી જવાની છે. જો તમે ધ્યાનથી સાંભળશો અને જો લખશો તો જ તમને આવડશે ગુણાકાર, નહીં તો તમને ગુણાકાર આવડશે નહીં, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો જુઓ, એક કિગ્રા વર્તમાનપત્રની કિંમત કેટલી છે? પંદર રૂપિયા છે, બરાબર. માટે આપણે કેટલા વર્તમાન કિંમત કેટલા વર્તમાનપત્રની કિંમત આપણે લખવાની છે? બેતાળીસ વર્તમાનપત્રની કિગ્રા, બરાબર કિંમત. તો બેતાળીસ ગુણ્યા પંદર થશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે બેતાળીસ ગુણ્યા પંદર કરીશું કે થશે? પાંચ દુ દસ શૂન્ય, વધી પડી એક, ચાર એકા ચાર ને પાંચ નહીં થશે, બરાબર. તો આપણે કેવી રીતે કરી શકીશું? બેતાળીસ ગુણ્યા પંદર કરીશું તો જવાબ કેટલો આવશે? છસો ને ત્રીસ આવશે. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? છસો ને ત્રીસ આવશે. બેતાળીસ ગુણ્યા પંદર, બરાબર. બેતાળીસ ગુણ્યા કેટલા કરવાના છે આપણે? પંદર કરવાના છે, બરાબર. તો આપણે બરાબર તેનો જવાબ આવ્યો છસો ને ત્રીસ રૂપિયા. હવે આપણે આગળ બીજું જોઈએ. તમે આ લખ્યા વગર કરી શકો. અનુમાન કરો કે કિરણ ભંગાર ભેગો કરનારને કુલ કેટલી રકમ ચૂકવશે? છસોથી વધારે કે છસોથી ઓછા? બરાબર, આ તમારે શોધવાનું છે, બરાબર. વધારે ચૂકવશે કે ઓછા ચૂકવશે પછી તમારે મને કહેવાનું છે. ચતુર કિરણ ભંગાર વેચે છે. શું કરે છે? ચતુર કિરણ ભંગાર વેચે છે. કિરણ પોતાનો ભંગાર મોટી દુકાને વેચે છે. પોતાના મોબાઈલ ફોન પરથી ચકાસે છે કે જ્યારે તેનો સારો ભાવ આવે ત્યારે તે વેચે છે. આજે તે પ્લાસ્ટિક, રદ્દી, કાગળ, લોખંડ, પિત્તળ જેવી દીનુની મોટી દુકાન ગઈ અને દીનુને બત્રીસ કિગ્રા લોખંડ, ચાર કિગ્રા પિત્તળ અને એકસો ને બાવન કિગ્રા રદ્દી કાગળને અને ત્રેસઠ કિગ્રા પ્લાસ્ટિકનું વજન કર્યું, બરાબર. હવે જુઓ, ત્રેસઠ કિગ્રા પ્લાસ્ટિક માટે દીનુ કેટલી રકમ ચૂકવશે? તો ત્રેસઠ કિગ્રા પ્લાસ્ટિક માટે કેટલી રકમ રકમ ચૂકવશે? તો એક કિગ્રા પ્લાસ્ટિકની કિંમત કેટલી છે? તમને આ કોષ્ટકમાં દેખાય છે, બરાબર છે. એક કિગ્રા પ્લાસ્ટિકની કિંમત કેટલી છે? અગિયાર રૂપિયા છે. જો આમાં દેખાય છે વિદ્યાર્થી મિત્રો, આ પ્લાસ્ટિક છે ને તેની કિંમત છે કેટલી છે? અગિયાર રૂપિયા. માટે આપણે કેટલા કિગ્રા પ્લાસ્ટિક છે? તો ત્રેસઠ, એટલે ત્રેસઠ ગુણ્યા આપણે અગિયાર કરીશું તો આપણને જવાબ મળશે છસો ને ત્રાણું. કેટલો જવાબ મળશે? છસો ને ત્રાણું. આપણે શું કરવાનું છે? ત્રેસઠ ગુણ્યા અગિયાર કરવાના, બરાબર? ત્રેસઠ ગુણ્યા અગિયાર એટલે એક શૂન્ય મૂકીશું, ત્રણ એકા ત્રણ, છ એકા છ, ત્યાર પછી ત્રણ એકા ત્રણ અને ફરી છ એકા છ, એટલે ત્રણ, છ અને ત્રણ નવ અને છ ના છ, એટલે કેટલા આવશે? છસો ને ત્રાણું. તમે આ રીતે કરી શકો. ધોરણ ત્રણમાં શીખેલા ગુણાકારને યાદ કરો. આપણે આ રીતે ગુણાકાર શીખ્યા હતા, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે જુઓ, કિરણે એક કિગ્રા પ્લાસ્ટિક દસ રૂપિયામાં ખરીદ્યું, પરંતુ એક કિગ્રા પ્લાસ્ટિક અગિયાર રૂપિયામાં વેચ્યું. એક કિગ્રા પ્લાસ્ટિક દસ રૂપિયામાં ખરીદ્યું અને વેચ્યું એણે અગિયાર રૂપિયામાં, તો એક કિગ્રા પ્લાસ્ટિક વેચતા તે કેટલા રૂપિયા કમાઈ હશે? એક રૂપિયો, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે ત્રેસઠ કિગ્રા પ્લાસ્ટિક વેચીને તે કેટલા રૂપિયા કમાઈ હશે? તો ત્રેસઠ કિગ્રા પ્લાસ્ટિક વેચીને કેટલા રૂપિયા કમાય? એક કિગ્રા પ્લાસ્ટિકમાં એક રૂપિયો, તો ત્રેસઠ રૂપિયામાં ત્રેસઠ રૂપિયા કમાય, બરાબર? એકદમ સિમ્પલ છે આન્સર. ત્યાર પછી આપણે જોઈએ કે કિરણ બત્રીસ કિગ્રા લોખંડ વેચે છે. કિરણ શું વેચે છે? બત્રીસ કિગ્રા લોખંડ વેચે છે, બરાબર? દીનુ બત્રીસ કિગ્રા લોખંડના કેટલા રૂપિયા ચૂકવશે? તો દીનુ બત્રીસ કિગ્રા લોખંડના કેટલા રૂપિયા ચૂકવશે? તો એક કિગ્રા લોખંડની કિંમત છે ચોવીસ રૂપિયા. તો બત્રીસ કિગ્રા લોખંડની કેવી રીતે ચૂકવશે? તો બત્રીસ ગુણ્યા ચોવીસ, શૂન્ય, બે દુ ચાર, ત્રણ દુ છ, ચાર દુ આઠ અને ચાર તાલી બાર, આઠના આઠ, ચાર ને બે છ અને છ ને સાત, એટલે છસો ને અડસઠ રૂપિયા ચૂકવશે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ કે હવે આપણે જોઈએ કે દીનુ પિત્તળનું શું ચૂકવશે? દીનુ પિત્તળનું શું? દીનુ ચાર કિગ્રા પિત્તળના કેટલા રૂપિયા ચૂકવશે? તો દીનુ ચાર કિગ્રા પિત્તળના કેટલા રૂપિયા ચૂકવશે? બરાબર વિદ્યાર્થી મિત્રો? દીનુ ચાર કિગ્રા પિત્તળના કેટલા રૂપિયા ચૂકવશે? તો એક એક કિગ્રા પિત્તળની કિંમત છે બસો ને એંસી રૂપિયા. કેટલી છે? બસો ને એંસી રૂપિયા. તો ચાર કિગ્રા પિત્તળની કિંમત કેટલી થાય? તો બસો એંસી ગુણ્યા ચાર કરવાના. કેટલા કરવાના? તો આ તમારે જાતે કરવાનું છે, બરાબર? બસો એંસી ગુણ્યા ચાર, તો કેટલો જવાબ આવશે? અગિયારસો ને વીસ રૂપિયા જવાબ આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? આ ગુણાકાર તમે કરશો એટલે તમને ખબર પડશે, બરાબર? તો હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે પહેલા જવાબનું અનુમાન કરો, પછી તેની ગણતરી કરો. પહેલા શું કરવાનું છે? અનુમાન કરવાનું, પછી તેની ગણતરી કરવાની, બરાબર?
સાડત્રીસ ગુણ્યા અઢાર. આપણે આ ધોરણ ત્રણમાં શીખી ગયા છે કે જ્યારે બે અંક ઉપર હોય, બે અંક નીચે હોય તો સૌપ્રથમ આપણે શૂન્ય મૂકીએ છીએ. શૂન્ય મૂક્યા પછી દશકને એકમ જોડ ગુણીએ છીએ, પછી દશકને દશક જોડ ગુણીએ છીએ, ત્યાર પછી બીજો સ્ટેપ ગુણીએ છીએ, એકમને એકમ જોડે, એકમને દશક જોડે, બરાબર? આ રીતે આપણે ગણતરી કરીએ છીએ. તો આ જે દાખલા છે આ બધા દાખલા તમારી જાતે તમારી ગણતરી કરવાના છે. આ જે ગણતરી છે એ આપણે ધોરણ ત્રણમાં પણ આપણે શીખી ગયા છીએ, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો હવે પછી આપણે આગળ જોઈએ. આ તમારે હોમવર્કમાં ગણતરી કરવાની છે. મારી રોજનીસી. કિરણે ભંગાર વેચ્યું, ભંગાર ભેગો કરનાર પાસેથી થોડો ભંગાર ખરીદ્યો હતો. તેઓને આઠસો ને એકતાળીસ રૂપિયા ચૂકવ્યા. કિરણે દીનુની મોટી દુકાને આ ભંગાર વેચ્યો અને દીનુએ તેને આ પ્રમાણે નોટો અને સિક્કા આપ્યા, બરાબર? અઠ્યાવીસ સિક્કા આપ્યા, પછી પાંચ નોટો આપી સો સોની, એક નોટ આપી પચાસની, અઢાર નોટો આપી દસ દસની અને નવ નોટો આપી વીસ રૂપિયાની, બરાબર? તો જો મને મળ્યા છસો. કિરણે પોતાની રોજનીશીની નોંધ કરી. એકસો પચાસ, એકસો ચાલીસ, સાહીઠ, ચાલીસ અને ચાર, કુલ કેટલા થયા? નવસો ને ચોરાણું થયા, બરાબર? અને મેં કેટલા રૂપિયા ચૂકવ્યા? તો એણે આઠસો ને એકતાળીસ રૂપિયા ચૂકવ્યા. કઈ તારીખે ચૂકવ્યા? તો અગિયાર માર્ચ બે હજાર અઢારે ચૂકવ્યા. ક્યારે ચૂકવ્યા? અગિયાર માર્ચ અને બે હજાર અઢારે ચૂકવ્યા, બરાબર? એટલે જો નવસો ચોરાણું ઓછા એણે કેટલા, નવસો ચોરાણું કુલ એને મળ્યા, એમાંથી એણે કેટલા ચૂકવ્યા? આઠસો ને એકતાળીસ રૂપિયા ચૂકવ્યા. તો એને કુલ કેટલા રૂપિયા મળ્યા? તો એને મળ્યા એકસો ને ત્રેપન રૂપિયા એને મળ્યા. કેટલા રૂપિયા મળ્યા? એકસો ને ત્રેપન રૂપિયા મળ્યા, બરાબર? હવે પછી જો કે પછીથી કિરણે ભંગાર વેચનારને નવસો ઓગણીસ રૂપિયા ચૂકવ્યા, તો કિરણે દીનુ પાસેથી કેટલી મળેલી રકમ હશે? હવે રકમ અહીંયા તમારે બધું જ લખવાનું છે. તો આપણે કેવી રીતે લખીશું વિદ્યાર્થી મિત્રો? હું બોલું છું અને તમારે લખતું જવાનું છે, બરાબર? તો જો સૌ પ્રથમ આવશે કિરણે નાના ભંગારવાળાને ચૂકવેલ રકમ કેટલી હતી? નવસો ને ઓગણીસ રૂપિયા હતી. કિરણને દીનુ પાસેથી મળેલી રકમ, બરાબર? તો રૂપિયા પાંચના અઠ્યાવીસ સિક્કા, બરાબર કેટલા થશે? અઠ્યાવીસ ગુણ્યા પાંચ કરવાના, તો કેટલા આવશે? એકસો ને ચાલીસ. ત્યાર પછી આવશે રૂપિયા દસની અઢાર નોટ, એટલે દસ ગુણ્યા અઢાર કરીશું તો એકસો ને એંસી મળશે. ત્યાર પછી સોની પાંચ નોટ બરાબર સો ગુણ્યા પાંચ બરાબર આવશે જવાબ એનો પાંચસો. ત્યાર પછી વીસ રૂપિયાની નવ નોટ એટલે કેટલી આવશે? વીસ ગુણ્યા નવ એટલે એકસો ને એંસી. Very good. ત્યાર પછી પચાસની એક નોટ એટલે પચાસ ગુણ્યા એક બરાબર પચાસ. આ બધાનો આપણે સરવાળો કરીએ, એકસો ચાલીસ વત્તા એકસો એંસી વત્તા પાંચસો વત્તા એકસો એંસી વત્તા પચાસ, તો કેટલા થશે? એક હજાર પચાસ. હવે તફાવત આપણે કરવાનું છે કે એક હજાર પચાસ ઓછા નવસો ને ઓગણીસ, તો કેટલા મળશે? કિરણને એકસો એકત્રીસ રૂપિયા મળશે. એટલે કિરણની વેપારમાં કેટલા રૂપિયાની કમાણી થઈ વિદ્યાર્થી મિત્રો? તો એકસો ને એકત્રીસ રૂપિયાની તેની શું થઈ? કમાણી થઈ. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખ્યા કે કેવી રીતે શીખી શકાય, બરાબર? કોઈ પણ ધંધો તમે આપણે વિચારીએ કે હું આ ધંધો કરીશ, આ દુકાન કરીશ, આ રીતે આ વસ્તુ વેચીશ, તો એની માટે તમારે ધંધામાં કેવી રીતે પ્રોફિટ મળી શકાય, કેવી રીતે ધંધામાં લોસ પણ જાય અને પ્રોફિટ પણ મળે, બરાબર? એની માટે કોઈ પણ તમે કાર્ય કરો, એની કોઈ પણ કાર્યની તમારે સિદ્ધિ મેળવવી હોય તો પહેલાં તમારે થોડી હિંમત રાખવી પડે અને હિંમત રાખ્યા પછી તમે આ કાર્ય કરી શકો. એવી જ રીતે તમને બધાને લાગે છે કે ગણિત વિષય બહુ જ ભારે છે, પણ એવું કશું જ છે નહીં. જો ગણિતમાં પણ તમે જો તમને તમને ટેબલ્સ આવડે, બરાબર, તો તમને સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર બધું જ આવડી શકે છે. અને જે પણ દાખલા તમે કરો, સ્કૂલમાં તમને ટીચર કરાવે એ વસ્તુ, એ જ મુહાવરો, એ જ રકમ તમે ઘરે આવીને અભ્યાસ કરશો તો હું માનતી નથી કે ગણિત વિષય અઘરો છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? બધું જ સહેલું છે, ફક્ત તમારે એની પાછળ થોડી મહેનત કરવાની છે, બરાબર? આજે તમે મને જે સાંભળી એની માટે તમારો બધાનો આભાર. અને આજે આપણે જે આ પાઠ શીખ્યા, બરાબર, કેવી રીતે ગુણાકાર કરાય, કેવી રીતે આપણે ધંધો કરી શકીએ, કેવી રીતે ગણતરી કરી શકાય એ આપણે શીખ્યા. તો બાળકો, હું આશા રાખું છું કે આજના લેસનમાં તમને બધી જ ખબર પડી હશે. આપણે આવતીકાલે કાં તો ફરી આપણે જ્યારે પણ નવો યુનિટ સ્ટાર્ટ કરીશું ત્યારે આપણે ફરી મળીશું. અને આપણે આના પછીનો આપણો સાતમો જે લેસન છે એ આપણો આ દિવાળી સુધીના સિલેબસ માટે લાસ્ટ ચેપ્ટર છે, બરાબર, જગ અને મગ. તો એના વિશે આપણે શીખીશું, બરાબર? અસ્તુ, સત કેવલ સાહેબ.